નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, હાલ ગુજરાતમાં કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો કયા કયા વિસ્તારમાં માવઠાની સંભાવના દેખાઈ રહી છે તે વિશેની માહિતી જિલ્લાવાઇઝ જાણીશું. તે વિગતવાર માહિતી જાણીએ તે પહેલાં જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે 11 એપ્રિલ અને 12 એપ્રિલના ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી શકે છે. વાદળો છવાય અને છૂટાછવાયા ભાગોમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને આજે 11 તારીખના રોજ કયા કયા વિસ્તારમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં જે બનાસકાંઠા, સાબરકાંઠા સાઈડના વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, મહેસાણા, ડીસા આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં છૂટાછવાયા ભાગોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા, અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. આ માત્ર સંભાવના છે, આજે સંભાવના ઓછી છે, પરંતુ આવા વિસ્તારોમાં શક્યતાઓ આજે ગણી શકાય અને સામાન્ય છાટાછૂટી કે ઝાપટા આ વિસ્તારોમાં પડી શકે. અમુક સીમિત વિસ્તાર હોય જ્યાં હળવા વરસાદ પણ જો વાદળોનું પ્રમાણ વધુ સમય સુધી ટકે તો પડી શકે છે. બાકી ઝડપથી વાદળો વિખાય તો આ સંજોગોમાં સામાન્ય છાટાછૂટી કે અથવા તો છાટાછૂટી પણ ના થાય અને એ સંજોગોમાં વાદળો વિખાઈ જાય તો ચોક્કસપણે એ વિસ્તારમાં માવઠાની જે શક્યતાઓ છે તેમાં બાદબાકી થઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્ર અને જેને લાગુ વિસ્તારો છે તેમાં રાજકોટ જિલ્લાના ભાગો છે, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લાના ભાગો છે અને ખાસ કરીને સુરેન્દ્રનગરને લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગ, મધ્ય ગુજરાતના ભાગો છે એ વિસ્તારમાં છૂટાછવાયા ભાગોમાં સામાન્ય ઝાપટા પડવાની શક્યતાઓ જો ઘાટા વાદળો આ વિસ્તારમાં બંધાય તો દેખાઈ રહી છે. અને જો વાદળો ખૂબ ટૂંકા સમયમાં બની અને ટૂંકા સમયમાં વિખેરાઈ જાય તો વાદળછાયા વાતાવરણથી એક પ્રકારે જે માવઠાની સંભાવના છે તેમાં ઘટાડો થઈ શકે છે. એટલે આજે ખૂબ શક્યતાઓ જણાતી નથી, છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારમાં શક્યતાઓ જણાય છે, પરંતુ જે આ જિલ્લાઓ છે તે વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. આવતીકાલે જે વિસ્તાર છે તેમાં આંશિક રીતે થોડો વધારો જોવા મળી શકે છે, તો તે બાબતની માહિતી આપણે આવતીકાલના વિડીયોમાં આપીશું. પરંતુ આવતીકાલે પણ આ પ્રકારની શક્યતાઓ દેખાઈ છે, છૂટાછવાયા ભાગોમાં સામાન્ય છાટાછૂટીની શક્યતાઓ દેખાઈ છે, પરંતુ જિલ્લાવાઇઝ માહિતી આવતીકાલે આપણે આપીશું. અને ખાસ કરીને આજે 11 અને 12 તારીખ બાદ ફરીથી જે તાપમાન છે તે 14 તારીખ સુધી નોર્મલ રહેશે, પરંતુ 14 તારીખ પછીથી તાપમાનનો પારો છે તે ફરીથી વધવાની સંભાવના છે. અને હાલ જે તાપમાન છે તેમાં આંશિક રીતે રાહત 3-4 દિવસ સુધી રહેશે અને તાપમાનનો પારો છે તે ખાસ કરીને 45 ડિગ્રીની નીચે રહેવાની સંભાવના છે. તો એકંદરે પવનનું જોર પણ થોડું વધુ રહેવાને કારણે એક પ્રકારે ગરમી છે તેમાં આંશિક રાહત ચોક્કસપણે મળે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે.